ધોરણ ત્રણ વિષય છે આસપાસ, તેમાં આપણે જોઈએ પ્રકરણ સત્તર, પત્ર નો વાસ. અહીંયા તમને એક પત્ર આપેલો છે જે ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ. આખું પ્રકરણ છે તે પત્ર ઉપર આધારિત છે કે પત્ર કઈ રીતે લખવામાં આવે છે. જે જૂના સમયની જે આપણે ટપાલ, જે આપણે કહીએ છીએ કે ટપાલ, તે આપેલી છે. હવે સલમાન છે તેને લખે છે સામીરા, તેના મિત્રને પત્ર લખે છે તેની વાત છે. પત્રમાં અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સરનામું લખેલું છે. કોને લખેલો છે? સલમાનને પત્ર લખેલો છે. તેનું સલમાન એવું લખેલું છે, બ્લોક સી, ઘર નંબર પંદર, દરિયાપુર, અમદાવાદ, પિનકોડ છે આડત્રીસ ટ્રિપલ ઝીરો વન. આ રીતે સરનામું છે. તો કોઈ પણ આપણે વ્યક્તિને, મિત્રોને, મમ્મી પપ્પાને કે કોઈ પણ વ્યક્તિને આપણે પત્ર લખવો હોય તો પહોંચાડવો હોય તો આ રીતે તે વ્યક્તિનું નામ સરનામું આપણે લખવાનું હોય છે. ત્યાર પછીનું આ રીતે આગળ અને પાછળ, આ પાછળનો ભાગ છે અને આ રીતે પત્ર લખેલો છે. સામીરા છે તે કહે છે કે સલમાન, તું કહે કેમ છે તું? અમે બધા મિત્રો તને ખૂબ જ યાદ કરીએ છીએ. આશા રાખીએ રજાઓમાં તું વડોદરા આવીશ. બધા વડીલોને નમન. તો આ રીતે સામીરા છે તે સલમાનને પત્ર લખે છે અને કહે છે કે તું કેમ છે? અમે બધા મિત્રો તો મજામાં છીએ અને ખૂબ જ તને યાદ કરીએ છીએ. અમે એવું એવી આશા રાખીએ છીએ કે તું રજાઓમાં વડોદરા આવીશ અને અમારી સાથે હળીમળીને મોજ કરીશ અને બધા વડીલોને મારા નમન કહે છે. લીતિન સામીરા. તો કોણે લખેલું છે? સામીરાએ. અને કોને લખ્યું છે? તેના મિત્રો સલમાનને. તો આ રીતે આપણે પત્ર છે તે લખી શકીએ. હવે આપણે જોઈએ કે હું પત્ર છું અને મને સામીરાએ તેના મિત્ર સલમાનને પેન વડે લખ્યો છે. હવે પત્ર છે તે પોતાની વાત કરે છે. પત્ર છે તે કહે છે કે હું પત્ર છું, મારું નામ પત્ર છે અને મને સામીરા નામની છોકરી છે તે તેના મિત્ર સલમાનને શેનાથી લખેલો છે? પેનથી, એટલે કે બોલપેનથી લખેલો છે. મને ટપાલ પેટીમાં મૂકવામાં આવ્યું. પત્રને ક્યાં મૂકવામાં આવે છે? ટપાલ પેટીમાં. અને પત્રને કોણ બહાર કાઢે છે? તો ટપાલીએ મને બહાર કાઢ્યો. ટપાલી તેને બહાર કાઢે છે. પછી મને બેગમાં મૂક્યો અને ટપાલીની સાયકલ પર ઉપર સવારી કરીને હું પોસ્ટ ઓફિસ પહોંચ્યો. હવે કોની સાયકલ ઉપર પત્ર છે જાય છે? તો ટપાલીની સાયકલ ઉપર પત્રને મૂકવામાં આવે છે અને ત્યાંથી સવારી કરતાં કરતાં પત્ર છે તે પોસ્ટ ઓફિસ પહોંચે છે. પત્ર પોતાની વાત કરે છે. ત્યાં મને બેગમાંથી બહાર કાઢવામાં આવ્યો અને મારા ઉપર સખત છાપ પાડવામાં આવી. ત્યાં પછી પોસ્ટ ઓફિસે પત્ર પહોંચે છે એટલે બેગમાંથી પત્રને બહાર કાઢવામાં આવે છે, તેના ઉપર છાપ પાડવામાં આવે છે. કઈ જગ્યાની છાપ હતી પત્ર ઉપર? વડોદરાની, જ્યાંથી મારી સફર શરૂ થઈ એટલે તેને પહોંચવાનું હતું અમદાવાદ. તો વડોદરાની છાપ હતી અને ત્યાંથી પત્ર કહે છે કે મારી યાત્રા છે તે શરૂ થઈ છે.
મારા ઉપર છાપ લાગ્યા પછી મને મોટી બેગમાં મૂક્યો. પત્ર કહે છે કે મારી ઉપર છાપ પડી તે પછી મને એક મોટી બેગમાં મૂકવામાં આવે છે. આ બેગમાં બીજા ઘણા બધા પત્રો પણ હતા. જે બેગમાં પત્રને મૂકવામાં આવે છે તેમાં બીજા પત્રો પણ હતા અને બધા કઈ જગ્યાના હતા? બધા પત્રો અમદાવાદના હતા. હવે કેવા રંગની પેટી છે? તો લાલ રંગની ટપાલ વિભાગની ગાડીએ મને રેલવે સ્ટેશન ઉતાર્યો. હવે ટપાલ વિભાગની જે ગાડી હતી, જે લાલ રંગની હતી, તે ટપાલને ત્યાંથી લઈને રેલવે સ્ટેશન પહોંચાડે છે, ઉતારે છે આ પત્રને, અને ત્યાંથી મને અમદાવાદની ટ્રેન મળી અને ત્યાંથી અમદાવાદની ટ્રેનમાં પત્રને બેસાડવામાં આવે છે. એક દિવસની યાત્રા પછી હું અમદાવાદ પહોંચ્યો. હવે પત્ર કહે છે કે એક દિવસ જતો રહે છે અને હું અમદાવાદ પહોંચી ગયો છું. સરનામા પર લખેલા વિસ્તાર મુજબ મને અલગ કરવામાં આવ્યો. હવે મારા ઉપર જે સરનામું લખેલું હતું તે વિસ્તાર આવવા લાગ્યો અને મને અલગ કર્યો. અહીં મારા પર બીજી છાપ પાડવામાં આવી અને છેવટે ટપાલીએ મને સલમાનના ઘરે પહોંચાડ્યો. હવે અમદાવાદ પહોંચીને જે સરનામું હતું તે માટે પત્ર ઉપર અલગ છાપ પાડવામાં આવી અને છેવટે ટપાલી છે તે સલમાનના ઘરે પત્રને પહોંચાડે છે. તો આ રીતે પત્ર છે તે પોતાની વાત કરે છે અને સામીરાએ તેના મિત્ર સલમાનને પત્ર લખેલો છે. ત્યાર પછીનો આપણે નેક્સ્ટ વીકમાં સમજીશું.